નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રામનવમીની ભવ્યથી ભવ્ય રીતે ધામધૂમથી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં રાજુલા શહેર સ્વયંભૂ રીતે બંધ રહ્યું. વેપારીઓ સહિત વિવિધ સંસ્થાના આગેવાનો, અગ્રણી વ્યક્તિઓ આ શોભાયાત્રામાં જોડાયા. આ શોભાયાત્રામાં તલવારબાજી બની આકર્ષણનું કેન્દ્ર. આ શોભાયાત્રામાં એક ડીવાયએસપી સહિત 86 જેટલો પોલીસ સ્ટાફ આ બંદોબસ્તમાં જોડાયો. રાજુલા શહેરમાં દર વર્ષની માફક આ વર્ષે પણ રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું. આ શોભાયાત્રા રાજુલા જૂના સ્વામિનારાયણ મંદિરેથી આ રાજુલા સ્વામિનારાયણ મંદિરના સ્વામી દ્વારા આરતી ઉતારી અને ત્યારબાદ રાજુલા નગરપાલિકાના પ્રમુખ દ્વારા શ્રીફળ વધેરી આ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવેલું. આ શોભાયાત્રા રાજુલા જલારામ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવેલ. આ શોભાયાત્રામાં રાજુલા તાલુકાના રામાનંદી સમાજ દ્વારા દરેક રામ ભક્તોને રામ તિલક કરવામાં આવેલું. આ રામ તિલકમાં નલીલભાઈ ટીલાવત, કૌશિકભાઈ હઠીનારાયણ, પિન્ટુભાઈ અગ્રાવત, અલ્પેશભાઈ ટીલાવત, નીતિનભાઈ નિમાવત, ભાર્ગવભાઈ અગ્રાવત, સ્મિતભાઈ નિમાવત સહિતના લોકોએ આ રામ તિલકમાં પોતાની વિશેષ સેવા આપેલી. રાજુલા શહેરના મુખ્ય માર્ગ પર આવેલા તમામ મંદિરો, જેમ કે સામુદ્ર માતાનું મંદિર, હોળિયા હનુમાન, છબીલા હનુમાન, કેસરીનંદન હનુમાન, જલારામ સર્કલ તેમજ જલારામ મંદિર સહિતના તમામ મંદિરો ઉપર આરતીઓ કરવામાં આવી. આ શોભાયાત્રામાં રાજુલા શહેરની ડિજિટલ શિક્ષણ આપતી એકમાત્ર કાન્હા વિશ્વવિદ્યાલયની શાળાની નાની નાની દીકરીઓ દ્વારા આ શોભાયાત્રામાં તલવારબાજી કરવામાં આવી અને આ તલવારબાજી સમગ્ર શોભાયાત્રામાં એક આકર્ષણનું કેન્દ્ર બનેલું. સાથે સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ સાધકોએ ઉત્સાહભેર ભાગ લઈ યોગ પ્રદર્શન આ શોભાયાત્રામાં બતાવવામાં આવ્યું અને લોકોને યોગથી શું શું ફાયદા તે આ યોગ દ્વારા દર્શાવવામાં આવેલ અને અલગ અલગ બીમારીઓથી ઘેરાયેલા લોકો માટે માત્ર ને માત્ર યોગ કરવાથી તંદુરસ્તી મળી શકે છે તેવો સંદેશો પાઠવવામાં આવ્યો. તેમજ દીકરીઓએ યોગ કરો અને નિરોગી રહો ના નારા લગાવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં ન ભૂતો ન ભવિષ્ય એવી શોભાયાત્રા રાજુલા શહેર માટે યાદગાર બની રહી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. તેમાં અમારી સ્કૂલ કાન્હા વિશ્વવિદ્યાલયની દીકરીઓએ તલવારબાજીનો રાસ રમી અને અભિવૃદ્ધિ કરી છે. તો આ શોભાયાત્રામાં અમને સરસ મજાનું આવું ભાવભર્યું આમંત્રણ આપ્યું, જેનો સ્વીકાર કરી અને અમારી દીકરીઓએ સરસ મજાની તલવારબાજી રમી છે, તે બદલ વિશ્વ હિન્દુ પરિષદનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
તો સૌ કોઈને જય શ્રી કૃષ્ણ. આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે આજે અનેરો રામનવમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો, તેમાં સૌપ્રથમ તો અમારી જેવી દીકરીઓ કે જે ઘરમાં રહી અને શીખી નથી શકતી, બહારનું વાતાવરણ જોઈ નથી શકતી, તેનામાં રહેલી કળાને બહાર લાવવા માટે એક પ્રયાસ કર્યો છે અને તેમાં સૌ અમે ભાગીદાર બન્યા છે. એ બદલ સૌપ્રથમ તો હું વિશ્વ હિન્દુ પરિષદની ખૂબ જ આભારી છું. અમે સૌ કોઈ બાળાઓ દ્વારા અમારા સાહેબ શ્રી વિપુલભાઈ હડિયા દ્વારા શીખવેલ તલવારબાજીનો અમે સૌ કોઈએ એક કહી શકાય કે એક શું કહેવાય કે આપણા અંદરની કળા બહાર કાઢી છે, તો એક કળા બહાર કાઢી છે. અને હું બીજી સર્વે કોઈ નાની દીકરીઓને, મારી બહેનોને વિનંતી કરું છું કે આપણા અંદર રહેલી કળાને બહાર કાઢવી જોઈએ. એવું જરૂરી નથી કે હું કાંઈ ન કરી શકું. I can do it anything. આપણે બધું જ કરી શકીએ છીએ, બસ જરૂર છે તો એક મીઠા ટહુકાની. જય શ્રી કૃષ્ણ.
આ શોભાયાત્રામાં અંદાજિત 6000થી પણ વધારે ધર્મપ્રેમી જનતાઓ હાજર રહેલી. આ શોભાયાત્રામાં શોભાયાત્રાના રૂટ પર ઠંડા પાણી, શરબત, લચ્છી, કોલ્ડ ડ્રિંક, આઈસ્ક્રીમ સહિતના વિવિધ સ્થળો પર શોભાયાત્રાના રૂટ પર સ્ટોલો બનાવવામાં આવેલા. તમામ સ્ટોલ બનાવેલા તમામ લોકોને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રીરામનો ફોટો આપીને સન્માનિત કરવામાં આવેલા. શોભાયાત્રા દરમિયાન રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો.
એક ડીવાયએસપી સહિત 86 જેટલા પોલીસ સ્ટાફ આ શોભાયાત્રામાં ગોઠવવામાં આવેલો. પોલીસ દ્વારા સંપૂર્ણ રીતે ટ્રાફિક જળવાઈ રહે તે માટે પૂરી તકેદારી રાખવામાં આવી હતી. સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો દ્વારા આ ટ્રાફિકનું સંકલન જળવાઈ રહે તે માટે તમામ લોકોએ સુંદર સેવાઓ આપવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં રાજુલા જલારામ મંદિરે પૂર્ણ કરવામાં આવેલી. ત્યારે જલારામ મંદિરે આ શોભાયાત્રામાં લોહાણા મહાજનની દીકરીઓ તેમજ બહેનો દ્વારા આ શોભાયાત્રાનું સામૈયું કરવામાં આવ્યું હતું. સાથે સાથે આરતી, હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન સહિતના અનેક કાર્યક્રમો આ જલારામ મંદિરે રાખવામાં આવેલા અને અંતમાં આ યાત્રા અહીં જલારામ મંદિરે પૂર્ણ કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચાર વાર ઉતારો, ચાર વાર ઉતારો. અહીંયા જળ રેડી ગયો થોડું. જય જય શ્રી રામ.
કુંડલ કુંચિત કેશા.
પ્રોગ્રામમાં કેવી મજા આવી? અમને બહુ જ મજા આવી છે. રાજુલામાં ભવ્ય ભવ્ય શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ લોકોએ કરવામાં આવ્યો છે દ્વારા રાજુલા સ્વામિનારાયણ જૂના મંદિરથી શરૂ કરવામાં આવ્યો છે, જલારામ મંદિરે પૂર્ણ કરવામાં આવ્યો છે.
અને આયોજનનું સરસ બધું હતું વ્યવસ્થા અને અમને ખૂબ જ મજા આવી.
પોલીસ દ્વારા, પોલીસ લોકોએ બી સરસ અમને સાથ આપ્યો છે, બધાની બહુ દેખરેખ કરી છે.
વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની જ્યારે રામનવમી આવી રહી હોય ત્યારે એક સનાતની બધા ભાઈઓને એટલો ઉત્સાહ અને આનંદ હતો કે રાજુલા આજે ઝગમગી ઉઠ્યું હતું અને આજે રાજુલાની અંદર સમસ્ત સનાતની ભાઈઓ એક સાથે અને એક સાથે એકત્રિત થઈ અને રામના નારા સાથે જયકારા ઉઠાવ્યું. આજે રાજુલાને રામ રાજ્ય બનાવી આપ્યું અને હજારોની પબ્લિકમાં આજે હિન્દુ સમાજ એકત્રિત થયો હતો.
રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામ જન્મ મહોત્સવનો શોભાયાત્રાનો કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિરે, જૂના સ્વામિનારાયણ મંદિરથી નીકળી હવેલી ચોક, હોસ્પિટલ, બસ સ્ટેન્ડ અને જલારામ મંદિરે પૂર્ણાહુતિ કરી હતી અને આરતી કરવામાં આવી હતી. ખાસ દરેક જગ્યાએ આઈસ્ક્રીમથી લઈ ઠંડા પીણા, ચા પાણીના સ્ટોલ કરવામાં આવ્યા હતા. પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. સાધુ સંતો અને મંદિરોની અંદર વચ્ચે પૂજા અર્ચના, આરતીઓ કરવામાં આવી હતી. હઠીલા હનુમાન મંદિરે પણ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક સુંદર રીતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે રાજુલા શહેર બંધ પાળી દરેક લોકો બપોર પછી આ રથયાત્રામાં જોડાયા હતા અને મહાઆરતી જલારામ મંદિરે પૂર્ણ કરીને કરવામાં આવી હતી. સાથોસાથ એક ઢોલ, નગારા, ડીજેના તાલથી લોકો નાચ્યા હતા. યોગાઓ અને દરેક ટ્રેક્ટરના ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, જેની અંદર ખાસ કરીને દરેક લોકોની અંદર એ રામ જન્મનો આજે જ્યારે મહોત્સવ હોય, ઉમંગ ઉલ્લાસ પ્રમાણે દરેક ભક્તોએ પ્રસાદી અને દર્શનનો લાહો લીધો હતો. બહોળી સંખ્યામાં રાસ ગરબા અને લાઠીબાજી ને એવું બધું આયોજન, યોગા અને એવું બધું કરવામાં આવ્યું હતું. અનેક જગ્યાએ શણગાર સુશોભિત કરવામાં આવી હતી, ધજા પતાકા ચડાવવામાં આવ્યા હતા અને દરેક યુવાનો, બાળકો પણ આમાં જોડાયા હતા અને પ્રસાદી શરબતનો લાહો લીધો હતો.
જય શ્રી રામ, જય જલારામ. હર વર્ષની જેમ આ વખતે પણ રાજુલા રામમય બની ગયું છે અને હર વર્ષની જેમ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મુખ્ય મુખ્ય માર્ગો ઉપર શોભાયાત્રા નીકળી અને અસંખ્ય કહેવાય કે અસંખ્ય માણસોએ લાભ લીધો, દર્શનનો લાભ લીધો અને સ્વામિનારાયણ મંદિરથી લઈ અને જલારામ મંદિરે પૂર્ણ થઈ. જલારામ મંદિરે અનેક પ્રકારના બધા વિવિધ પ્રાસંગિક કાર્યક્રમો હતા, જેમાં હનુમાન ચાલીસાના પાઠ, રામધૂન લીધી. એ રીતે બધા જ જ્ઞાતિવાળો અને સમસ્ત રાજુલાના જે ધર્મપ્રેમી જનતા છે તમામે લાભ લીધો અને મુખ્ય મુખ્ય માર્ગો ઉપર ભરી અને તમામ જગ્યાએ સ્ટોલની સુવિધા પણ હતી અને લોહાણા મહાજન દ્વારા ત્યાં ભવ્યથી આઈસ્ક્રીમનો પણ એક સ્ટોલ લગાવવામાં આવ્યો હતો અને જલારામ મંદિરે આ રથયાત્રા પૂર્ણ થઈ અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ જે આયોજન કર્યું એ ખૂબ જ સરાહનીય છે અને આગળ પણ રાજુલામાં આવી રીતે તમામ પ્રકારની જે પણ શોભાયાત્રા છે એમાં તમામ ધર્મપ્રેમી જનતાઓ જોડાય અને રામમય બને. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.